હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Kirti's Home Cooking માં. આજે આપણે ચોમાસામાં સૌથી પહેલાં જે ખાવાનું યાદ આવે તો એ છે Bhajiya. તો આજે આપણે બે પ્રકારના Bhajiya બનાવશું. એક છે maruna bhajiya અને બીજા છે સ્વીટકોર્નના Bhajiya. તો સૌથી પહેલાં આપણે સ્વીટકોર્નના Bhajiya કેમ બનાવવા એ જોઈ લઈએ. તો બે સ્વીટકોર્નના મેં દાણા કરી લીધા છે અને હવે હું એને અડધા સ્વીટકોર્નના દાણાને મિક્સર બાઉલમાં લઈ અને અધકચરા ક્રશ કરી લઈશ. ક્રશ થઈ ગયા પછી આપણે એ મિશ્રણને એક બાઉલમાં કાઢી લઈશું અને બધા સ્વીટકોર્નને બાઉલમાં નાખી અને આપણે એને મસાલો બનાવી લઈશું. હવે એની અંદર આપણે ચાર ટેબલ સ્પૂન બેસન નાખશું અને ટુ ટેબલ સ્પૂન જેવો કોર્નફ્લાવર નાખશું, એટલે એનાથી શું થાય, ભજીયાનું ક્રિસ્પીનેસ આવશે. અને હવે એની અંદર ચોપ્ડ ચીલી નાખશું અને સ્પ્રિંગ અનિયન અને રેડ પેપર મેં ખાલી લુક માટે નાખ્યા છે, એ ટોટલ ઓપ્શનલ છે. અને હવે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેવી કોરિયન્ડર નાખશું અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખશું. હવે મસાલામાં એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર, સોલ્ટ સ્વાદ પ્રમાણે, અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું પાવડર અને ચપટી એવી હિંગ નાખશું. અને કાળા તલને મેં લુક માટે લીધા છે, તો તમે વ્હાઈટ તલ પણ યુઝ કરી શકો છો. અને થોડુંક એવું બ્લેક પેપર પાવડર નાખી બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી દઈશું. આપણે આમાં પાણી નથી એડ કરવાનું. જે સ્વીટકોર્નમાં ક્રશ કર્યા હતા એની જે પેસ્ટ હતી એમાંથી જ ભજીયાનું મિશ્રણ રેડી થઈ જશે. તો મિશ્રણ રેડી થઈ ગયા પછી આપણે એને એકદમ ગરમ એવા તેલમાં તળી લઈશું. તો તેલ ગરમ થઈ જાય પછી એમાં આપણે નાના નાના એવા Bhajiya પાડી લેશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. ભજીયાને એકદમ ક્રિસ્પી થવા દેવાના છે, તો એ ખાવામાં ખૂબ એવા ટેસ્ટી થશે. તો ફ્રેન્ડ્સ, આ સ્વીટકોર્નના Bhajiya બહુ જ ટેસ્ટી એવા રેડી થઈ ગયા છે, તો આ વરસાદની સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે maruna bhajiya બનાવશું. અહીંયા મેં ચાર પોટેટો લઈ અને એની પતલી એવી સ્લાઇસ કરી લીધી છે. તો આ પોટેટો સ્લાઇસને એક બાઉલમાં લઈ એની અંદર આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, મરચું પાવડર અને કોથમીર નાખી અને સરખી રીતે મિક્સ કરી દઈશું. મસાલો એવી રીતે મિક્સ કરવાનો છે કે પોટેટોની બધી સ્લાઇસ ઉપર સરખી રીતે લાગી જાય અને આવી રીતે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે એક પ્લેટમાં આપણે ત્રણ ચાર ચમચી ચણાનો લોટ લેવાનો છે. એની અંદર અજમા, સ્વાદ પ્રમાણે મીઠું અને મરચું પાવડર નાખવાનું અને એની અંદર થોડીક એવી કોથમીર નાખી અને સરખી રીતે મિક્સ કરી દઈશું. કોથમીર નાખી મિક્સ મસાલો મિક્સ કરી અને જે આપણે મસાલાવાળા પોટેટો કર્યા છે એને આ કો ચણાના કોરા લોટમાં સરખી રીતે મિક્સ કરી દઈશું, એટલે પોટેટોની બધી બાજુ સરખું એવું લોટનું કોટિંગ થઈ જાય. અને હવે આપણે ગરમ તેલમાં એક એક સ્લાઇસ નાખી અને સરખી રીતે તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ક્રિસ્પી Bhajiya ચોમાસાની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા પડે એવા રેડી થશે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, આવી જ રીતે આપણે બીજા જે પોટેટોની સ્લાઇસ છે ને એક પછી એક તેલમાં તળી લેશું અને બધા ભજીયાને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મકાઈના Bhajiya અને maruna bhajiya રેડી છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. Thank you for watching.